સાવલીના રાણીયા અને મોકસી ગામે આરોગ્ય સબ સેન્ટરનું લોકાર્પણ કરવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો. સાવલી તાલુકાના રાણીયા અને મોકસી ગામે નવનિર્મિત તૈયાર થયેલ આરોગ્ય સબ સેન્ટરના બિલ્ડિંગનું ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયત અધ્યક્ષ અને તાલુકા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓ અને મહાનુભાવો હાજર રહ્યા હતા. સરકારની શિક્ષણ અને આરોગ્ય સેવા સુદૃઢ બનાવવાની દિશામાં એક પગલાના ભાગરૂપે Vadodara જિલ્લા સાવલી તાલુકાના 5000ની વસ્તી ધરાવતા ગ્રામીણ વિસ્તારમાં આરોગ્ય સેવા ગ્રામજનોને મળી રહે તે માટે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા રાણીયા અને મોકસી ગામે આધુનિક સંસાધનોવાળા નવનિર્મિત આરોગ્ય સબસેન્ટર એટલે આયુષ્માન આરોગ્ય મંદિરનું લોકાર્પણ ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, તાલુકા આરોગ્ય અધિકારી HSH Khan સહિતની પ્રેરક ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું. આ પ્રસંગે સરપંચશ્રીઓ, ગ્રામજનો, કાર્યકરો તમામ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય આરોગ્યલક્ષી સેવાઓ માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરી ગ્રામજનોને અભિનંદન પાઠવ્યા હતા.
Vadodara જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા આજે મારા સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સાવલી તાલુકામાં રાણીયા તેમજ મોકસી બંને ગામમાં સબ સેન્ટરના નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી ગાયત્રીબા મહિડા, તાલુકા પંચાયત પ્રમુખશ્રી ગીતાબેન સોલંકી તેમજ સીડીએચઓ મેડમ મીનાક્ષીબેન અને આ વિસ્તારના સૌ આગેવાનો, મારી ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો તેમજ ગામના તમામ વડીલો, માતાઓ, બહેનો ખૂબ આનંદ ને ઉત્સાહ સાથે ઉપસ્થિત રહ્યા.
ગામમાંથી પધારેલા તમામ વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
અને જ્યાં 32 લાખના ખર્ચે જ્યાં બિલ્ડિંગ બની રહ્યું છે અને બિલ્ડિંગની અંદર તમામ સુવિધાઓ સાથે અહીંયા આગળ જે ટેમ્પરરી ટ્રીટમેન્ટ જે તાત્કાલિક જે આપવાની થાય એ ટ્રીટમેન્ટ લઈ લે અને ટ્રીટમેન્ટ લઈને કદાચ આગળ ના મોકલવાના થાય તો બરાબર છે, નહીં તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચાડવાની જવાબદારી લેતું આ સબ સેન્ટર હોય.
આવેલ મહાનુભાવો આપના આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર મંદિરની મુલાકાત લઈ રહ્યા છે.
આ લોકાર્પણ વખતે હું દિલથી, હૃદયથી ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર માનું છું અને તમામે તમામ ગ્રામજનોને દિલથી અભિનંદન આપું છું અને આરોગ્ય વિભાગને પણ અભિનંદન આપું છું અને આવા નવા કાર્યો થયા કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.